અને યમુનાજીના નામનો મહિમા શું? જે પ્રભુને વશ કરવા કઠિન છે, એ કેવલ જેની જીહ્વા ઉપર યમુનાજીનું નામ આવે એના હૃદયમાં આવીને ઠાકોરજી વસી જાય છે, વશ થઈ જાય છે. વસવું એટલે વશ થઈ જવું. આ સુરદાસજીનો પ્રસંગ આવે છે ને કે પેલું અંધારામાં જતા હતા, રાત્રિનો સમય એકાદશીનો, છડી પકડી ઠાકોરજીએ, અને સુરદાસજીને થયું કે આ ઠાકોરજી સિવાય બીજું કોઈ ના હોય, એટલે એક છેડો ઠાકોરજીના હાથમાં, બીજો હાથ તો સુરદાસજીના. થયું કે લાવ ઠાકોરજીનો હાથ પકડી લો, અને ધીમે ધીમે છડીમાં હાથ આગળ લઈ જતા જ્યાં શ્રીનાથજીનો હાથ પકડ્યો ત્યાં હાથ છોડાવીને શ્રીનાથજી ભાગ્યા. ત્યારે સુરદાસજીએ કહ્યું, બૈયા છુડાએ જાત હો નિર્બલ જાની મોહે, અગર હૃદય છુડા કે ભાગ શકો તો મરદ બખાવું તો. હાથ છોડાવીને તો ભાગો છો, આપ ચંચળ છો, આપ ખરા મર્દ હો ને તો મારા દિલમાંથી ભાગીને બતાવો તો ખરા મર્દ કહો. પણ ઠાકોરજીમાં એ તાકાત નથી કે ભક્તોના હૃદયથી છોડાવીને ભાગી શકે. તો કેવલ યમુનાજીનું નામ જેની જીહ્વા પર છે એના હૃદયમાં ઠાકોરજી આવીને નિવાસ કરી લે છે. નિષદિના પ્રાણપતિ આય યમે વસે, ઓર જોઈ ગાવે સુજસ ભાગ્ય તિનકે. જેના પરમ સૌભાગ્ય હોય ને એ જ યમુનાજીના ગુણગાન કરી શકે. ગમે તેના મુખમાં યમુનાજીનું નામ આવી ન શકે. ભગવાનનું નામ લઈ લેવું બહુ સહેલું છે, પણ શ્રી વલ્લભ અને શ્રી યમુનાજીના નામ તો સૌભાગ્યશાળીની જીહ્વા પર આવે. પ્રભુને જાણી લેવા બહુ સહેલા છે, એનું સામર્થ્ય, એનું રૂપ. દયારામભાઈ પણ કહે, જગત જપે નૃપ નામ રહ્યો જ સગળે ફેલી. રાજાને બધા ઓળખતા હોય, એનું સામર્થ્ય, એનું રૂપ, એના ગુણ આખી પ્રજા ઓળખતી હોય રાજાને. પણ પટરાણીનું નામ લહે રહે જે રંગમહેલી. પણ પટરાણીને તો એ જ ઓળખતા હોય જે રંગમહેલના જીવો હોય. એમ શ્રીનાથજીને બધા ઓળખે, પણ યમુનાજીને તો એ જ ઓળખી શકે જે નિત્ય લીલાના નિકુંજના જીવો હોય. એટલે યમુનાજીનું નામ જલ્દી જીવવા પર આવે નહીં. ઠાકોરજીની ખૂબ ભક્તિ કરો અને એ જ્યારે પ્રસન્ન થાય ને તો તમને યમુનાજીના નામમાં પ્રીતિ કરાવી દે. આ તો એવું ઠાકોરજીની કૃપાના ફળ રૂપે યમુનાજીના નામમાં પ્રીતિ થાય. તો જોઈ ગાવે સુજસ ભાગ્ય તિનકે. અને ભાગ્ય પણ બે પ્રકારનું હોય વૈષ્ણવનું, એક કર્મથી બનેલું અને બીજું કૃપાથી પ્રાપ્ત થયેલું. આ કોઈ કર્મ દુનિયામાં એવું નથી જે ભગવાનમાં પ્રેમ જગાડી શકે, જે ભગવત સેવા આપી શકે. કર્મના સિદ્ધાંતોને ખોલીને જોઈ લો, કયું એવું દુનિયાનું કર્મ છે કે જે તમને જેના ફળ રૂપે ઠાકોરજીની સેવા મળે?
ઠાકોરજીના ગુણગાન કરવાનો અવસર મળે, તમારા હૃદયમાં ભક્તિ મળે, ભગવત પ્રેમ મળે. દુનિયામાં એવું કર્મના બે જ ફળ છે, એક સંસારનું સુખ, બીજું સ્વર્ગનું સુખ. પણ ભક્તિ અને સેવા મળે એ કોઈ કર્મના ફળ રૂપે નથી, એ તો કોઈની કૃપા થકી જ મળે. એટલે જોઈ ગાવે સુજસ ભાગ્ય તિનકે એમ કહ્યું. અને યહી જગ મેં સાર કહત વારંવાર. હરિરાયજી કહે આજ જગમાં સાર રૂપે છે. સાર એને કહેવાય જે સાથે આવવાનું હોય, એ જ સાર. આપણા જીવનનો સાર શું? જીવનમાં ઘણું બધું કર્યું, ઘણું બધું મેળવ્યું, પણ ભક્તિની યાત્રા, એક ભક્તની યાત્રા શું છે? સફળતાથી સાર્થકતા સુધીની યાત્રા છે.
જય
જીવનમાં સફળ થયા પણ જીવન સાર્થક કર્યું. કારણ કે સફળતા એ સિદ્ધિથી સિદ્ધ થાય, સાર્થકતા જેના માટે જીવન મળ્યું એને સિદ્ધ કરી લેવાથી થાય. સાધારણ પશુ પંખી અને બીજા જીવોને માણસના જીવનમાં બડે ભાગ માનસ તન પાવા એમ કહીએ, આ માનવ જીવન દુર્લભ છે એમ કહીએ, કેમ? શું ફરક છે? સાધારણ પશુ પંખી અને માણસના દેહમાં જીવનમાં ફરક શું? જે માણસ કરે પશુ પંખીઓ પણ કરી શકે, ફરક શેનો? જો તમે અહીંયા બધા બેઠા છો એનું એક મુખ્ય કારણ શું? તમે માણસ છો એટલા માટે. ગાય પણ હોત તો અંદર કોઈ આવવા દે? પોપટ હોત, મોર હોત તો કોઈ અંદર આવવા દે? તમે તમે ઉત્તમ યોની જોઈ લો માણસ સિવાયની, તમને કોઈ મંદિરમાં ઘૂસવા દે? તમને કોઈ કથામાં બેસવા દે? ભલે કે તેત્રીસ કોટી દેવતાનો વાસ ગાયમાં છે, કથામાં આવવા દે? માણસ અને પશુમાં ફરક શું છે? જીભ પશુ પાસે પણ છે, માણસ પાસે પણ છે. રામ પોપટ પણ બોલે છે, પણ રામ કોણ છે પોપટ જાણતો નથી. એટલા માટે પોપટના મુખમાંથી નીકળેલો રામ શબ્દ રામના કાન સુધી પહોંચતો નથી. પણ માણસની મહિમા એ છે, એ રામ બોલે ને તો રામ સાંભળે છે, અને એટલા માટે એની જીભ એને મુક્તિનું કારણ બની શકે છે. આંખ કોઈ પશુ પંખી પણ કદાચ ઉડતું ઉડતું મંદિરમાં જતું રહે ને ભગવાનને જોઈ લે, પણ એની પાસે એ આંખો નથી કે દર્શન કરીને મુક્તિ પામી જાય. માણસ પાસે એવી આંખો છે કે એટલા ભાવથી ભગવત દર્શન કરે કે જન્મ મરણના ચક્કરથી દર્શન માત્રથી છૂટી શકે. કાન પશુ પંખી પાસે પણ છે, પણ માણસ પાસે એવા કાન છે એનાથી કથા સાંભળી જન્મ મરણના ચક્કરથી છૂટી શકે છે. એટલે કે માણસની દરેક ઇન્દ્રિયો એના મુક્તિનું કારણ બની શકે એવું શરીર માણસ પાસે છે. એટલે સફળતા આંખ દૂરનું ચોખ્ખું જોઈ લે આંખની સફળતા, પણ આંખ ભગવાનના દર્શન કરી લે એ એની સાર્થકતા કહેવાય. કાન સ્પષ્ટ કોઈનું સાંભળે એ સફળતા, પણ આ કાન કથાને સાંભળી મુક્તિ પમાવી દે એ કાનની સાર્થકતા કહેવાય.
જીવવા ચોખ્ખું સ્પષ્ટ સારું બોલે એ સફળતા, પણ આ જીવવામાં ભગવદ નામ નીકળે એની સાર્થકતા છે. એટલે આપણે સફળતામાંથી સાર્થકતાને સિદ્ધ કરવાનું. યેહી જગમે સાર, સાર એને કહેવાય જે તારવા માટે સમર્થ હોય. એવું શું ભેગું કર્યું કે જેનાથી હું તરી જાઉં? ઘણીવાર તો આપણને એમ થાય કે દુનિયા આખી જીવન મહેનત કરી, ઘસાઈ, બધું કરી, જે ભેગું કર્યું અને એ મૂકી જઈએ અને લોકો મોજ મજામાં વાપરી નાખે, તો આપણને એમ થાય કે આપણી જિંદગીની આ દશા થઈ. કારણ કે આપણા કર્મો, આપણું બિઝનેસ, આપણું કામ, ફળ શું? તો કે એનું ધન. અને એ ધન આપણા મુક્તિનું કારણ ન બની શક્યું અને લોકોની મોજ મજામાં ખર્ચાઈ ગયું, તો તો આપણું જીવન કોઈએ વેડફી નાખ્યું એમ કહેવાય. એની સાર્થકતા શું? તો કે જે મળ્યું એને કાંઈક મુક્તિનું કારણ બનાવ્યું. કોઈ સત્કર્મ, કોઈ સેવા, કોઈ કથા, કોઈ મંદિર, કોઈ સ્કૂલ, કોઈ ક્યાંક આપણા પરિશ્રમના ફળને સત્કર્મમાં પ્રયુક્ત કર્યું કે નહીં? અને તો જ આપણી ચતુરાઈ કહેવાય કે પ્રાપ્ત કર્યું એ આપણી મુક્તિનું કારણ બને. તમે પથ્થર બાંધીને કૂદ્યા પાણીમાં કે લાઈફ સેવિંગ જેકેટ બાંધીને કૂદ્યા એ આપણે નક્કી કરો. ભવસાગરમાં પડ્યા તો છીએ. યેહી જગ મેં સાર કહત વારંવાર, હરિરાયજી કહે વારંવાર બધા આપણને સમજાવે છે, હજી પ્રભુને ભજી લે. અને હવે નહીં તો ક્યારે? કોઈ કે હમણાં બધું સેટ થાય ને ગોઠવાય ના થાય, ક્યારે? એક ખાસ કહી, કોઈ વૈષ્ણવનું ઘર ઠાકોરજી વગર ન હોવું જોઈએ. ભલે પુષ્ટાવતા નહીં, પ્રભુને તો પધરાવો. જેણે ઘર આપ્યું છે એ જ ઘરમાં ન હોય તો એને વૈષ્ણવનું ઘર કેમ કહી શકાય? જે બે ટંક પેટ ભરીને જમાડતો હોય એના માટે ઘરમાં કટોરી મિશ્રી ન હોય તો આપણી જાતને આપણે વૈષ્ણવ કેમ કહી શકીએ? જે ચોવીસ કલાક દિવસમાં આપણને આપે છે એને અડધો કલાક એ ના આપી શકીએ તો આપણી જાતને વૈષ્ણવ કેમ કહીશું? વિચાર તો કરો. એણે આપણું સુખ વિચારવામાં કોઈ કમી નથી રાખી. લોકો ફરિયાદ કરે કે મેં માંગ્યું એ ન મળ્યું, સાવ ખોટી વાત. તમે માંગ્યું એ નથી મળ્યું, તમે વિચાર્યું એટલું જ ભગવાને નથી આપ્યું, તમે વિચાર્યું નહોતું એવું ભગવાને આપ્યું છે. યાદ કરો તમારે પચીસ ત્રીસ વર્ષ ચાલીસ વર્ષ પહેલાના દિવસો, કલ્પના કરી હતી કે આવી લાઈફસ્ટાઈલ તમે જીવશો, આવા ઘરમાં, આવા ગાડીમાં, આવા સ્વજનમાં, આવા સુખ વચ્ચે તમે રહેશો? સાવ ખોટું નથી કે મેં માંગ્યું એ નથી આપ્યું. તમને એ સમયે કલ્પના કરતા ડર લાગતો હતો એવું જીવન ભગવાને તમને આપ્યું છે, અને એટલા માટે એનો સતત આભાર માનજો.
માંગવાની ને ફરિયાદની વાત તો દૂર રહી, તમે કલ્પ્યું નહોતું જીવનની શરૂઆત સમયે, એવું જીવન ભગવાને નથી આપ્યું. ચિંતન તો કરો, કયા મોઢે આપણે ફરિયાદ કરી? ક્યાંક છેતરીએ છીએ આપણે આપણી જાતને. એનો આભાર માનો, કારણ એણે આપ્યું ત્યારે જો આભાર નથી માન્યો તો લઈ લેશે તો કયા મોઢે ફરિયાદ કરવા જઈશું? ચિંતન તો કરો. એક કટોરી મિશ્રી ધરી એને આભાર માનજો કે પ્રભુ thank you. હું શું આપને, મેં તો કાંઈ સેવા કરી નથી, મેં એવું કાંઈ સત્કાર. લોકો ચતુરાઈ આપણી કેવી હોય, દુઃખ આવે ને ત્યારે આપણી હોશિયારી જો, મેં તો કાંઈ ખરાબ કર્યું નથી પછી મને આવું દુઃખ કેમ? સુખ આવે ત્યારે ક્યારે ભગવાન, મેં તો કાંઈ સારું આવું કર્યું નથી, આટલું સુખ મને કેમ? ક્યારે આવું કરું સુખ ટાઈમે? નહીં તો જીવનને જુઓ તો આપણે કોઈ એવા પુણ્ય કર્યા છે કે આવું સુખ ભોગવીએ? ભોગવીએ છે ને. દુઃખ સમયે પ્રશ્નાર્થ લઈને ભગવાન પાસે જઈએ છે, સુખ સમયે તો અધિકાર માનીએ છીએ. આ તો આપણો રાઈટ છે સુખી થવું. અને એટલા માટે હું ઘણી વાર કથામાં કહેતો, ટીવી આપે એને દસ વાર thank you કહીએ, આંખ આપી એને ક્યારે thank you નથી કહેતા. કાર આપે એને સો વાર thank you કહીએ, હાથ પગ આપ્યા એને ક્યારે thank you નથી કહેતા. જમવા બોલાવે એને thank you કહીને આપીએ, પણ જેણે ભૂખ આપી એને ક્યારે thank you નથી કહેતા. જે ઘરમાં બે દિવસ રાખે, મહેમાન બનીને જાઓ ને સારા પલંગમાં સૂતા હો તો એને દસ વાર thank you કહીને આપો, જેને ઊંઘ આપી એને ક્યારે thank you નથી કહેતા. વિચાર કરજો, જેણે સારી વ્યવસ્થા આપી એનો આભાર માનો છો, તો જેણે જીવન આપ્યું એનો તો ક્યારેક આભાર માનો. ક્યારેક તો એને thank you કહો કે પ્રભુ તારા ખૂબ ઉપકાર છે. તો યહી જગ મેં સાર કહત વારંવાર. વારંવાર આચાર્યો, ભગવદીઓ, વૈષ્ણવ આપણને ચેત. એક વસ્તુ યાદ રાખજો, ઠાકોરજી સીધા ક્યારે નહીં કહે, પણ ક્યાંક ને ક્યાંક કોઈની જીભ પર બેસીને ઘણીવાર કહી જાય છે. એ આપણી હોશિયારી જોઈએ કે હમણાં આ વ્યક્તિ નથી બોલ્યો, ઠાકોરજી મને કોઈ ઈશારો કરી રહ્યા છે. એ સમજદારી આપણી જોઈએ, નહીં તો આ મને આવું કહે નહીં. ચોક્કસ ઠાકોરજી આની જીભ પર બેસીને મને કંઈક સંકેત કરી રહ્યા છે. એ હોશિયારી આપણી હોવી જોઈએ કે સમજી જઈએ કે ભગવાન કોઈ ઈશારો કરી રહ્યો છે. કહત વારંવાર વારંવાર અજહુ ચેત હેત કરીને સો યહ બારૂ કી ભીડ. રેતીનો આ ઢગલો છે, આમ પકડીને આમ જેમ બ્રાહ્મણો સંકલ્પ કરાવે ને આપણને, હાથમાં જળ હોય અને મંત્ર બોલે ત્યાં સુધી તો હાથમાં પાણી ખતમ જ થઈ ગયું હોય, ચોખ્ખા જ રહ્યા હોય. એ ક્યારે સરી જાય ખબર જ ન પડે. જીવન પણ આમ જ ન જતું રહ્યું. ચાલીસ ગયા, પચાસ ગયા, સાહીઠ થઈ ગયા, એમ થાય થઈ ગયા, આટલા બધા થઈ ગયા, ક્યાં સમય ગયો ખબર જ ન પડી. ક્યાં જીવન સરી જાય. અને બધાનો જવાનો છે, આ વ્યવસ્થા તો બધા જ માટે સરખી જ છે જીવનને. એટલે જ કહીએ ને, મૃત્યુને મારી શકાતો નથી, મૃત્યુને કેવલ સુધારી શકાય છે. જીવનને રોકી શકાતો નથી, એનો કેવલ સદુપયોગ કરી શકાય છે. અને એટલા માટે બધું સાથે સાથે જ થાય, એક પછી એક, એક પછી એક, આવું કાંઈ થતું નથી. મોડા પડી જવાય. તકો ને અવસરો ગોતીને ભક્તિ કરી લેવાની. આપણા ઘરમાં પ્રભુ બિરાજે, પ્રભુની ભક્તિ થાય, એનો આભાર અને ઉપકાર મનાય. કહત વારંવાર વારંવાર આપણને લોકો ચેતવે છે કે હજુ સમજી જા. અને ક્યારે કરશો? ગામના લોકો ભેગા મળીને ઘરે આવીને કહેશે કે હવે તું કર, અમે તને હેરાન નહીં કરીએ, પછી કરીશું. ક્યારે? પ્રભુએ અનુકૂળ સંજોગો આપ્યા હોય ને તો સમજી જવું કે ઠાકોરજી ઈચ્છે છે કે હવે તું કર. પ્રભુ કાંઈ ને કાંઈક એવા સંકેતો કરીને આપણને ક્યાંક ક્યાંક ઈશારો કરતા હોય છે કે હવે તક છે, હવે મોકો છે, હવે તરી જા. કહત વારંવાર કયું સબન કે આધાર અને ધન નિર્ધનન કે, બધાના આધાર છે. એવું પકડો જે તારવામાં સમર્થ હોય. આપણે હંમેશા એવું પકડી રાખીએ છીએ જે પોતે ડૂબતું હોય ને આપણને ડૂબાડી દે. એવું જીવનમાં શું પકડી રાખ્યું છે કે તમને ભરોસો છે? કોઈ એક મંત્ર, કોઈ એક ગુરુ, કોઈ એક ગ્રંથ, કોઈ એક સ્વરૂપ, કોઈ એક મંદિર, કોઈ એક સ્થાન, કોઈ એવી એક નાનકડી બાબત કે કોઈ તત્વ એવું પકડ્યું છે જીવનમાં કે તમને એમ લાગે કે જ્યારે જીવનમાં એવો સમય આવશે કે હવે તો બધું ખતમ, ક્યાંય કોઈ મારો સહારો નથી, અને ત્યારે એ તત્વને યાદ કરો ને પુકારો અને એ તમને ઉગારી લે. એવું કોઈ તત્વ તમારા જીવનમાં ખરું? પેલું ઘણી વાર પ્રસંગ કહેતા હોય ને કે પેલું એક ગાય જંગલમાં ચરવા ગઈ અને ગોવાળીઓ બધી ગાયોને લઈ ગયો અને પાછી લઈને આવ્યો સાંજનો ટાઈમ ને એક ગાય છૂટી પડી ગઈ અને ગાય છૂટી પડી ગઈ. હવે રાતનો સમય થઈ ગયો, ડરવા લાગી ગાય કે હમણાં કોઈ સિંહ કે કોઈ આવશે મારી. એટલામાં એક સિંહે જોઈ ગાયને એકલી અટુલી જંગલમાં, એની પાછળ પાછળ મારવા માટે દોડ્યો ને ગાય ગભરાઈને આગળ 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 દોડે. આજે હું ગઈ અને પ્રાણ બચાવવા માટે ભાગતી ભાગતી એક કાદવનું ખાબોચિયું હતું, કુંડ જેવું હતું, કૂદી ગઈ દલદલમાં. અને સિંહને પણ એને મારવાની ખાવાની એટલી તત્પરતા, એ કૂદી ગયો દલદલમાં અને બંને ખૂપાવા લાગ્યા. ગભરાય છે સિંહ, મરી જઈશું મરી જઈશું મરી જઈશું, કોઈ બચાવે કોઈ બચાવે. અને એને જોયું તો ગાય શાંતિથી ઊભી છે. અરે તને મરવાનો ડર નથી લાગતો? હું ડૂબી રહ્યો છું, તું ડૂબી રહી છે, હું આ જંગલનો રાજા આટલો શક્તિશાળી, મને ડર ને તું નિર્ભય કેમ? ત્યારે ગાયે કહ્યું કે હું કોઈ ગોવાળિયાની ગાય છું, મારો કોઈ માલિક છે, અને હમણાં થોડી વાર જે પોતાના આંગણામાં મને જોશે નહીં ને તો મને શોધવા નીકળશે, અને શોધવા નીકળશે અને મને ભરોસો છે જેનો મેં આધાર લીધો છે એ મને ડૂબવા નહીં દે, ડૂબતા પહેલા મને બહાર કાઢીને લઈ જશે. એટલામાં ગોવાળીઓ ગોતતો ગોતતો જંગલમાં આવ્યો, ગાયના નામનો પુકાર કરતો કરતો શોધે, જુએ તો ગાય ડૂબી રહી છે. ફંદો તૈયાર કરીને નાખ્યો ગળામાં, ખેંચીને બહાર લઈ ગયો. સિંહ ડૂબીને મરી ગયો, ગાય બચી ગઈ. મારો પ્રશ્ન એ છે, તમારા જીવનમાં એ ગોવાળીઓ કોણ?
કોઈ એક મંત્ર, કોઈ એક સ્વરૂપ, કોઈ એક ગ્રંથ, કોઈ એક એવું તત્વ કરવું, ક્યાંક કોઈ એવી અલૌકિક તત્વમાં એવી શ્રદ્ધા ખરી કે જ્યારે આવો વિપરીત સંજોગ આવે ત્યારે તત્વને યાદ કરો અને એ તમને ઉગારીને લઈ જાય. સબન કે આધાર ધન નિર્ધનન કે, ધનવાનનું ધન નહીં, કારણ કે એને તેમ થાય કે બે ભલે ને ગયા. નિર્ધન જેની પાસે ઓછા હોય ને એના માટે એક એક રૂપિયો પણ બહુ કિંમતી હોય. તો યમુનાજીનું નામ ભક્ત માટે નિર્ધનનું ધન છે. એક એક નામ એના માટે બહુ કિંમતી હોય. કારણ કે આપણને છે ને સંખ્યાબળની મહત્તા ખબર છે. લાખ વાર જાપ કર્યા, અગિયાર માળા કરી, પચીસ માળા કરી, સો માળા કરી, પણ નામનો મહિમા ખબર નથી. કારણ કે નામનો મહિમા તો એવો છે કે એક વાર પ્રેમથી પુકારેલું નામ પણ ચોર્યાસી લાખ યોનિમાંથી મુક્ત કરી શકે છે. નામનો મહિમા એવો છે, આપણને સંખ્યાબળનો મહિમા ખબર છે કે લાખ વાર જપ કરો તો આવી સિદ્ધિ થાય, હજાર વાર જપ કરો તો આ તો સંખ્યાબળ છે. સીધે સીધી વાત બધાને સમજાય, બધા વેપારીઓ છો, તમારે લાખ રૂપિયા ઉપાડવા હોય અને દસ લાખ ઉપાડવા હોય તો ચેકમાં કેટલી વાર સાઈન કરવી પડે? સો ઉપાડવા હોય, લાખ ઉપાડવા હોય અને દસ લાખ ઉપાડવા હોય તો સોમાં એક વાર, દસ હજારમાં દસ વાર, લાખમાં દસ લાખમાં દસ વાર, આવું હોય. એક સાઈન કરો તો એનાથી લાખ ઉપડે, દસ લાખ એવું પડે અને હજાર એવું પડે. એમ એક વાર પ્રેમથી પુકારી લો તો ચોર્યાસી લાખ યોનિઓમાંથી મુક્ત થઈ જાય. તો પછી એમ કેમ કહો છો કે અહર્નિશ ભગવત નામ જપો, ચોવીસ કલાક જશો જપો, તસ્માત સર્વાત્મના નિત્યમ શ્રી કૃષ્ણ શરણમ મમ. એક વાર કાફી હોય તો આખો દિવસ કેમ? તો કે એક વાર જે લીધું એ ભગવાન ક્યારે સાંભળે આપણને ક્યાંથી ખબર પડે? એ કયા નામને સાંભળે છે, કયા સમય સાંભળે છે એ આપણને ખબર નથી, એટલે આખો દિવસ જપવું, કારણ કે આપણે એ નથી જાણતા કે ક્યારે સાંભળી રહ્યો છે. તો નામ તો ધન નિર્ધનન કે, નિર્ધનનું ધન એ શ્રી યમુનાજીનું નામ છે. તો લેત શ્રી યમને નામ દેત અભય પદદાન. ભગવાન ભય નથી આપતો. આપણા બધાની તકલીફ શું છે? ઘણા લોકો એમ કે હું ભગવાન સિવાય બીજા કશાથી ના ડરું. તો ભગવાનથી ડરવાની જરૂર નથી. ભય તો આપણા પાપનો રાખવો, ભગવાનનો ભય નહીં રાખવો. અભયમ સત્વ સંશુદ્ધિ, ગીતાજીમાં ભગવાન કે હું તો અભયતા આપું છું. એક ભગવાન એવો છે જેની પાસે જતા ક્યારે ડરતા નહીં, ભલે તમારા હાથે ગમે તેટલા પાપ થયા. કારણ કે પાપથી મુક્ત ભગવાન સિવાય બીજું કોઈ નહીં કરી શકે. લોકો ભલે એમ કે કરેલા કર્મો તો ભોગવવા જ પડે, એવું કાંઈ નથી. કરેલા કર્મોમાંથી ભગવાન મુક્ત કરાવી શકે છે. અહમ ત્વા સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચ. ગીતાજીમાં તો ભગવાન કહે છે સર્વધર્માન પરિત્યજ્ય મામ એકમ શરણમ વ્રજ.
તું મારા શરણમાં આવ, હું તને તારા બધા પાપોમાંથી મુક્ત કરી દઈશ. એટલે ગમે તેવા જીવનમાં પાપ થયા હોય, ગમે તેવી આદત હોય, વ્યસન હોય, ગમે તેવું જીવન હોય, પણ ભગવાન પાસે જવાની તક મળે તો પાપનો વિચાર કરીને અટકી ન જતા, પહોંચી જ જજો જેવા છો. અપી ચેત્સુ દુરાચારો ભજતે મામ અનન્ય ભાગ સાધુરેવ સમંતવ્યો સમ્યક વસિતો હિ સહ. ગીતાજીમાં તો ભગવાન કહે છે, ગમે તેવો પાપી હોય પણ મને ભજવાનો સંકલ્પ કરે તો એને સાધુ જાણવો. હવે કોઈ ઓરડો સો વર્ષથી બંધ હોય, અંધારું હોય, એમાં અજવાળું કરવા માટે કેટલા વર્ષ લાગે? અંધારું દૂર કરવા માટે કેટલા વર્ષ લાગે? સો વર્ષથી બંધ છે, પચીસ વર્ષ, પચાસ વર્ષ, વીસ વર્ષ, પાંચ વર્ષ, અરે ના, એક દિવાસળી પ્રગટાવો તો સો વર્ષનું અંધારું જતું રહે. એમ એક વાર પ્રેમથી પુકારો તો અનંત જન્મોના પાપ સમાપ્ત થઈ જાય છે. આ સંખ્યા અને સામર્થ્ય એ તો આપણા બધાના લૌકિક ગણિત છે. પ્રભુને તો ક્ષણની વાર નથી લાગતી. તો નિલેત શ્રી યમને નામ દેત અભય પદદાન. કારણ કે ભય શેનો હોય? અમુક ભય, અને સૌથી મોટો ભય આપણે ત્યાં મૃત્યુનો કયો છે. દરેકને એ ડર તો હોય છે, મૃત્યુનો ડર. અને એમાં પણ શાંતિથી બેઠા હો ચેર પર, ધીમું ધીમું મ્યુઝિક વાગતું હોય, ડીમ લાઇટ હોય, ઓફ થઈ જઈએ તો વાંધો નથી. પણ મૃત્યુ એ આપણી રીતે ના આવે ને. માણસને જીવવું પોતાની રીતે છે અને મરવું પોતાની રીતે છે, પણ નથી જીવન આપણી રીતે ચાલતું, ન મૃત્યુ આપણી રીતે થાય છે. અને ઉત્તમ મૃત્યુ મળવું ને એ તો પરમ સૌભાગ્યની વાત છે. બહુ અઘરું છે આવવું, જેમ કઠિન છે ને એના કરતા જવું બહુ કઠિન છે. આ લેત યમને નામ દેત અભય, અને જે યમુનાજીની ગોદમાં બેઠો છે એને યમનો ભય નથી. એક વાત લખી રાખજો, તમે બ્રહ્મ સંબંધ લીધું છે, ઠાકોરજીને પોતાના કહ્યા છે કે હે કૃષ્ણ, હું તારો છું. અને જેણે પ્રભુને વચન આપ્યું છે ને કે હું તારો છું, ભગવાન એની ક્યારે પણ અધોગતિ થવા દેતો નથી. ક્યારે પણ તમને યમ લેવા નહીં આવે, તમને તો વ્રજભક્તો લેવા માટે આવશે નિત્ય લીલા માટે. આ વૈષ્ણવની ગતિ છે. મેં ગઈકાલે જ કહ્યું ને, વ્યક્તિ બનીને જન્મીશું, વૈષ્ણવ બનીને જીવીશું અને વ્રજભક્ત બનીને જઈશું. અષ્ટસખાઓના જીવન ચરિત્રમાં તમે જુઓ, છેલ્લે જ્યારે લીલામાં પધારતા હોય ને ગુસાઈજી પૂછે, સુરદાસ ચિત્ત કી વૃત્તિ કહાં હૈ? કુમનદાસ ચિત્ત કી વૃત્તિ કહાં હૈ? રાધે બેઠી તિલક સવારત, ખંજન નયન રૂપ રસમાતે, કેસી યુગલ સ્વરૂપો કી લીલા મેં ભક્તોં કા ચિત્ત હૈ અંત સમય મેં. તો અંતે મતિ ભગવાનમાં રહેવી એ બહુ મોટી વાત છે. અરે હવેલીમાં ઠાકોરજીની સામે બેઠા હોઈએ તોય મન ભગવાનમાં નથી હોતું, તો અંત સમયમાં હોસ્પિટલના ખાટલામાં ઓક્સિજનનો બાટલો ચડતો હોય, આજુબાજુ નર્સ અને ડોક્ટર ઊભા હોય, કેટલાય બાટલાના સોઈઓ ભોંકાયેલી હોય, એવા સમયે તમને ભરોસો ખરો કે તમારું મન ઠાકોરજીમાં હશે? વિચાર કરો. એમ થાય છેલ્લે ભગવાનનું નામ લઈ લઈશું, આપણે ક્યાં ચિંતા છે? એમ છેલ્લી ઘડીએ ભગવાન જીવવા પર આવો સહેલો નથી. એ ઉત્તમ મૃત્યુનું જ પ્રમાણ નથી, એ ઉત્તમ જીવનનું પ્રમાણ છે. પણ હા, પ્રભુને વિનંતી કરી છે, જીવવા ચાલશે ને મારા વશમાં હશે ત્યાં સુધી તારું નામ લઈશ, પણ અંત સમયે જ્યારે જીવવા ઉપર મારો વશ નહીં રહે એ સમયે હે ઠાકોરજી તું આવીને બેસી જજે. જ્યાં સુધી આંખો મારા વશમાં છે હું તને જોઈશ, પણ જ્યારે મારા વશમાં નહીં હોય ત્યારે તું મારા આંખોની સામે આવીને ઊભો રહી જજે. કર્ણ મારા વશમાં છે ત્યાં સુધી તારી કથા સાંભળીશ, તારા શંખનાદ વેણુનાદ સાંભળીશ, પણ વશમાં નહીં હોય ત્યારે તારે વાંસળી વગાડવી પડશે. ભક્તિ મારા વશમાં છે ત્યાં સુધી કરીશ, જ્યારે મારા વશમાં નહીં રહે ત્યારે તું ભાવરૂપે મારા હૃદયમાં આવી જજે. તો લેત શ્રી યમને નામ દેત અભય પદ. સૌથી મોટો ભય મૃત્યુનો છે અને એના દેવતા યમરાજ છે, પણ જેણે યમુનાજીનો આશ્રય લીધો છે યમરાજ એને ક્યારેય સતાવતો નથી. એમ કહ્યું લે કહત એટલે રસિક પ્રીતમ પિયા બસજુ ઇનકે દેત અભય પદદાન. અને રસિક એટલે હરિરાયજીની છાપ છે, અને પ્રીતમ પિયા બસજુ ઇનકે, કારણ કે ઠાકોરજી યમુનાજીને વશ છે. એટલે કદાચ અંત સમયમાં હરિનું નામ ન નીકળે તો યમુના માને પુકારી દેજો. તો કારણ કે યમુનાજીને વશ છે, જો યમુનાજી દોડીને આવશે તો એની પાછળ પાછળ ઠાકોરજી પણ આવશે.